ભરૂચમાં વિધવા સગી માતાના પ્રેમીએ બાર વર્ષની બાળકી પર બે વર્ષ સુધી આચરેલા દુષ્કર્મમાં સ્પેશિયલ પોક્સો કોર્ટે આજીવન કેદનો હુકમ કર્યો. ભરૂચમાં રહેતી વિધવાને રિક્ષા ચાલક અલ્તાફ હુસેન અબ્દુલ રહીમ દિવાન સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. તેના બે સંતાનો તેની પાસે રહેતા હતા. દરમિયાનમાં તેના પ્રેમી અલ્તાફની દાનત તેની બાર વર્ષની માસૂમ બાળકી પર બગડતા તેણે તેની સાથે વર્ષ બે હજાર સત્તરમાં દુષ્કર્મ આચર્યું હતું. બાળકીએ તેની માતાને ઘટનાથી વાકેફ કરતા તેણે પુત્રીને જ ધમકાવી શારીરિક સંબંધ રાખવા માટે દબાણ કરવા સાથે જો કોઈને જાણ કરશે તો મારી નાખવાની ધમકીઓ આપી હતી. બે વર્ષથી દુષ્કર્મનો ભોગ બનનારી બાળકીએ આખરે તેની ફોઈને ઘટનાથી વાકેફ કરતા તેમણે બે હજાર ઓગણીસમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે માતા તેમજ તેના પ્રેમી અલ્તાફ દિવાનની ધરપકડ કરી હતી. ભરૂચ સ્પેશિયલ પોક્સો જજ એચ એચ ગાંધીની કોર્ટમાં આ કેસ ચાલી ગયો હતો, જેમાં સરકારી વકીલ પી બી પંડ્યાએ ઉપસ્થિત રહી ફરિયાદ પક્ષે ઓગણત્રીસ દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા હતા. સાથે જ અગિયાર સાહેદોની જુબાની અને દલીલોને ગ્રાહ્ય રાખી ત્રીજા એડિશનલ સેશન્સ જજે આરોપી અલ્તાફ દિવાનને તકસીરવાન ઠેરવી આજીવન કેદનો હુકમ કર્યો હતો. સાથે જ ભોગ બનનાર પીડિતાને દસ લાખના વળતર અને આરોપીને ફટકારેલ દંડની પચાસ ટકા રકમ આપવા પણ આદેશ કર્યો હતો. જ્યારે બાર વર્ષની પીડિતાની માતાને શંકાનો લાભ આપી છોડી દેવામાં આવી હતી.